વસેડીમાં બેતાલીસ ગામ વણકર સમાજના તમામ લોકો દ્વારા જયંતિભાઈના ઘરે નૃસિંહ ભગવાનનો ઉત્સવ પાટોત્સવ ઉજવાયો. તારીખ છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર પચીસની ગુરુવારે વહેલી સવારે ચાર વાગે ભજન કીર્તન સાથે સ્તંભનો દીપ પ્રગટાવવામાં આવ્યો. ત્યારબાદ વહેલી સવારથી નરસિંહ ભગવાનના દર્શન કરવા બેતાલીસ ગામ વણકર સમાજમાંથી તેમજ અન્ય સમાજમાંથી વિશાળ સંખ્યામાં માનવ મેદની આવવા લાગી. સાંજે પ્રસાદ લીધા બાદ નરસિંહ ભગવાનના ઉત્સવ પાટોત્સવની શરૂઆત સમાજના ગુરુજનો, વડીલોના પૂજનથી થઈ. તેમાં છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા વતી તેમના પુત્ર સંગ્રામસિંહ ટીમ સાથે હાજર આપી કાર્યક્રમને દીપાવ્યો હતો. આખી રાત ભાવપ્રેમથી ભજન, કીર્તન, આરાધના થઈ. સવારના ત્રણ વાગ્યે મળસ્કે જયંતિભાઈના પગમાં બંધન માટે બેડી પહેરવામાં આવે છે. ત્યારબાદ ભક્ત પ્રહલાદની પરંપરા ટકાવવામાં માતંગ ઋષિએ કરેલા પાટોત્સવ મુજબ અને ભક્ત નરસૈયાના કેદાર રાગથી ભગવાનને આરાધ આરાધના કરવામાં આવી, જેનાથી ભગવાન ભક્તને બેડીના બંધનમાંથી મુક્ત કરે છે, જે ખરેખર આજની પેઢીને ભગવાન હોવાનો પુરાવો છે. એટલું જ નહીં, ભગવાન દરેક વ્યક્તિને બંધનમાંથી છોડાવે છે, પણ સમજણની નજરથી જોવું પડે. સવારે દરેક વ્યક્તિને ઊંઘની બંધનની બેડીમાંથી મુક્ત કરે જ છે. આવા કેટલાય પુરાવો છે. માનવ શરીરની રચના, ચામડીનું કવર, આંખ, કાન, મન, બુદ્ધિની રચના, યાદશક્તિ, ફિંગર પ્રિન્ટ, ચહેરાની રચના, અવાજ, લોહી બનાવવું, લોહીનું ભ્રમણ, ઘાની રૂજ લાવવી, જીભ, દાંતની રચના, માના પેટમાં બાળકને સાચવવું, એને આંતરડાની પોષણ, માના સ્તનમાં દૂધ ભરવું, તેમજ ખેતરમાં નાખેલા એક દાણામાંથી અનેક દાણા કરવા, વિચાર કરવાની શક્તિ, સૂર્યની રચના, ચંદ્રની રચના, હૃદયનું ધબકવું, આ ભગવાન સિવાય કોણ કરે છે? ખરેખર આ પાઠ સમાજ, માનવ સમાજમાં એકેય આવે, દરેક માનવમાં સમજણ ઊભી થાય, ભગવાન તરફ એક ડગલું આગળ વધે, એ જ અભ્યર્થના સાથે આટલી મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને દીપાવવા બદલ બેતાલીસ ગામ વણકર સમાજનો તેમજ અન્ય સમાજનો ખૂબ ખૂબ આભાર તથા દરેક વ્યક્તિને જાણે જાણે કોઈ નાની મોટી તકલીફ થઈ હોય તો મનહરભાઈ એન વણકરે દિલગીરી વ્યક્ત કરી હતી.